Hello friends, Uttarayan special રેસિપીમાં આજે આપણે મમરાના લાડુની રેસિપી જોઈશું. ફક્ત બે જ વસ્તુમાંથી ઝટપટ બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ ક્રિસ્પી બને છે, બહુ જ વધારે ટેસ્ટી લાગે છે. પરફેક્ટ માપ સાથે આપણે બનાવતા જોઈશું તો પહેલી જ વખતમાં તમારા પરફેક્ટ જ બનશે. તો અહીં મેં ત્રણ વાટકી જેટલા મમરા લીધેલા છે. મમરાને તમારે ચાળીને ઉપયોગમાં લેવાના. હવે ત્રણ વાડકી જેટલા મમરાની સામે આપણે એક વાડકી જેટલો ગોળ ઉપયોગમાં લઈશું, એટલે કે ત્રીજા ભાગનો ગોળ ઉપયોગમાં લેવાનો. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એટલી ક્વોન્ટિટી તમારે એક વાટકીના મેઝરમેન્ટથી લઈ લેવાની અને તેના ત્રીજા ભાગ જેટલો ગોળ યુઝ કરવાનો. સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ શરૂ કરી અને એને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે થોડુંક સોટે કરી લેવાનું. જો કે મારા મમરા સરસ ક્રિસ્પી જ છે, પણ મેં એને થોડીક વાર માટે ગેસ ઉપર ચડાવીને સરસ આ રીતના ક્રિસ્પી થઈ જાય, એકદમ મસ્ત. આ રીતે જુઓ, એક તોડીને બતાવું તો સરસ એકદમ ક્રિસ્પી થઈ જાય, એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એને એક પ્લેટમાં કાઢી લઈશું. એ ઠંડા પડે ત્યાં સુધી આપણે ગોળનો પાયો તૈયાર કરી લઈશું. તો સેમ કઢાઈ આપણે લઈશું, એને સરસ સાફ કરી લઈશું અને એમાં ત્રણ વાડકી જેટલા આપણે મમરા લીધેલા છે એ જ વાડકીના માપથી એક વાડકી જેટલો આપણે ગોળ લઈશું. મેં ગોળને નાના ટુકડામાં સમારીને લીધેલો છે. હવે આપણે સતત ધીમા તાપે હલાવતા જઈશું અને ગોળને મેલ્ટ કરી લઈશું. તો ગોળ મેલ્ટ થાય પછી આપણે એનો સરસ એવો પાયો કરવાનો છે, એટલે કે સરસ ક્રિસ્પી ગોળ કાચની જેમ તૂટે ને ત્યાં સુધી આપણે એનો પાયો કરવાનો છે. તો જુઓ, મેં એમાં બિલકુલ પાણી પણ એડ નથી કર્યું, ઘી તેલ કશું જ એડ નથી કર્યું. બસ ધીમા તાપે આ રીતે જુઓ મેલ્ટ થઈ ગયું છે. પહેલાં હું તમને એક વાટકીમાં થોડું પાણી લઈને ચેક કરીને બતાવું છું. તો જુઓ, આને થોડુંક અમુક સેકન્ડો સુધી ઠંડુ પડે ને પછી આપણે કાઢીને જોઈ લેવાનું. તો જુઓ, આ રીતનું ખેંચાય છે, એટલે હજુ આપણો પાયો રેડી નથી થયો, એટલે હજુ આપણે એને સરસ રીતે એક મિનિટ જેવું પાછા થવા દઈએ. એકાદ મિનિટ જેવું પાછું થાય એટલે આપણે એને ફરીથી પાણીમાં થોડુંક એડ કરીને જોઈ લઈશું. તો જુઓ, મેં ફરીથી પાણીમાં એડ કર્યું છે અને થોડી વાર રહીને આપણે એને ચેક કરી લઈશું. તો હવે થોડુંક ખેંચાય છે એમ ચિંગમની જેમ, એટલે હવે એ ફક્ત એકાદ મિનિટમાં પાયો રેડી થઈ જશે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. આ એકદમ પરફેક્ટ થશે તો મમરાના લાડુ એકદમ પરફેક્ટ જ બનશે. તો જુઓ, આ રીતે ભેગું ભેગું પડ્યું છે એટલે જુઓ ને કાચની જેમ તૂટે પણ છે. તો આપણો જે ગોળનો પાયો છે તે બનીને બિલકુલ તૈયાર છે. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરીને મેં એમાં મમરા એડ કરી દીધા. પછી એને ફટાફટ એકદમ ફાસ્ટ આપણે મિક્સ કરી લેવાના.
આ પ્રોસેસ આપણે એકદમ ઝડપથી કરવાની ફ્રેન્ડ્સ, કારણ કે ગોળ ઠંડો પડી જશે તો ત્યાંને ત્યાં જામી જશે. હવે ફટાફટ એક વખત આ રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને થોડુંક મિક્સ કરીને પછી હાથમાં પાણી લઈને આપણે એના લાડુ વાળીશું, જેથી ગરમ ગરમ મિશ્રણ આપણે લઈએ તો આપણો હાથ ડજાય નહીં. તો જુઓ, મેં હાથને પણ પાણીવાળા કરી લીધેલા છે અને આવી રીતે આપણે થોડું થોડું મિશ્રણ આપણે જે રીતના લાડુ બનાવવા હોય નાના મોટા એ રીતે લઈ અને આ રીતે આપણે બાઇન્ડ કરીશું એટલે ફટાફટ બાઇન્ડ થઈ જશે. હવે પ્રોસેસ એકદમ ઝડપથી જ કરવાની છે, કારણ કે આપણું મિશ્રણ ગરમ છે અને ગરમ ગરમમાં જ આપણે એના લાડુ કરી લેવાના છે, નહીંતર ઠંડુ પડી જશે તો બાઇન્ડિંગ આવશે નહીં. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ ફટાફટ અમુક મિનિટોમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને ઘરે બનાવો તો સરસ હેલ્ધી પણ બને અને સાથે ચોખ્ખું પણ ખરું. રેસીપી ગમી હોય તો ચોક્કસ લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવી મેથીની ગોટી બનાવીશું. બહુ જ વધારે ટેસ્ટી લાગશે. મુઠિયાને પણ ભૂલી જાઓ એટલી વધારે ટેસ્ટી લાગે છે. અને આ ગોટીનો તમે બનાવીને એકવાર બનાવીને અઠવાડિયા સુધી એને ખાઈ શકો છો. ચા સાથે, કેચઅપ સાથે તમે એને એન્જોય કરી શકો છો અને અંદરથી બહુ સરસ સોફ્ટ પણ બને છે. મેથીનો બિલકુલ કડવો ટેસ્ટ પણ નથી લાગતો હતો. તો ચાલો આપણે એકદમ ટેસ્ટી અને ફટફટ બની જતી એવી મેથી ગોટી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં અડધા કપથી થોડુંક વધારે દહીં લીધેલું છે ખાટું, એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી ભરીને લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એકથી દોઢ ચમચી જેટલું અને એડ કરીશું એમાં ગરમ મસાલો એક નાની ચમચી જેવો હિંગ એડ કરીશું, જેથી પચવામાં સરળ પડે. સાથે સાથે અજમો હાથમાં મસળીને એક નાની ચમચી જેટલો એડ કરીશું, એક નાની ચમચી જેટલું જીરું અને બે નાની ચમચી ભરીને એમાં વરિયાળી એડ કરેલી છે. સાથે સાથે તીખું લીલું મરચું એક ચમચી ભરીને અને આદુ લસણની પેસ્ટ એક ચમચી ભરીને એડ કરી છે. તમે લસણ ના ખાતા હોય તો આ ટાઈમે તમે લસણને સ્કીપ પણ કરી શકો છો. સાથે સાથે થોડું ગળપણ, બધો સ્વાદ બેલેન્સ કરવા માટે મેં એમાં ગોળનો પાવડર એડ કરેલો છે, એની જગ્યા પર તમે ખાંડ પણ એડ કરી શકો છો. બે ચમચી જેટલા એમાં તલ એડ કર્યા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગોળ એડ કરવાથી ગળપણ બહુ વધારે નહીં આવે, પણ બધો સ્વાદ બેલેન્સ થશે. સાથે સાથે એક મોટી ચમચી જેટલું મેં રેગ્યુલર રિફાઇન ઓઇલ એડ કરેલું છે. હવે આપણે એમાં મેથી એડ કરીશું. મેથી હું આ વાટકીના માપથી ધોઈ અને કાપીને ચાર વાડકી જેટલી મેથી યુઝ કરું છું. એની સામે આપણે એક વાડકી જેટલો લોટ એડ કરીશું બેસન, જે રેડીમેડ રેડીમેડ મળે છે એ જ મેં યુઝ કર્યું છે. અને એક વાડકી જેટલો ઘઉંનો કડકડો લોટ એડ કરેલો છે. તમારી પાસે ઘઉંનો કડકડો લોટ ના હોય તો રોટલી બનાવવાનો જે લોટ આવતો હોય છે તેને તમારે અડધી વાડકી અને અડધી વાડકી જેટલી સોજી એડ કરી દેવાની. તો બે વાટકી જેટલું લોટનું માપ, એની સામે ચાર વાટકી જેટલી મેથી. બિલકુલ પાણી એડ કર્યા વગર મેં આ રીતે લોટ બાંધી લીધેલો છે, મીડિયમ સોફ્ટ છે. હવે આપણે હાથને સરસ રીતે ધોઈ અને તેલથી ગ્રીસ કરી લઈશું અને પછી એમાંથી આપણે ગોટી વાળી લઈશું. ઓકે, આપણે એને આજે મુઠિયાના શેપની ગોટી કરીએ છીએ. તમે એકદમ નાના શેપમાં પણ એને બનાવી શકો છો, ગોળ શેપમાં પણ બનાવી શકો છો. મેં આજે લંબગોળ શેપમાં એને બનાવેલ છે. હવે મીડિયમ તેલ ગરમ છે. આ પહેલી બેચના ગોટી છે આપણી, તો એ આપણે મીડિયમ તેલમાં ફ્રાય કરીશું. તો અને બીજી આ રીતે બનાવીને રેડી રાખીશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થશે. હાઈ ફ્લેમ નહીં રાખવાની, નહીંતર બહારથી એકદમ ચડી જશે, ડાર્ક કલર થઈ જશે અને અંદરથી કાચું રહી જશે. તો ફ્રેન્ડ્સ, આપણે બેસનનું પ્રમાણ એક વાટકી જેટલું રાખેલું છે એટલે બિલકુલ મેથીનો કડવો ટેસ્ટ નહીં આવે, બહુ જ સરસ લાગશે. સાથે સાથે બેસન નાખવાના કારણે થોડાક ચીકણો લોટ બંધાશે, તો હાથને તમારે તેલથી ગ્રીસ કરીને પછી જ એમાંથી શેપ આપવાનો. તો તમે રાઉન્ડ શેપમાં બનાવી શકો, આ રીતે તમે લંબગોળ શેપમાં પણ બનાવી શકો. હવે જુઓ, બેથી ત્રણ મિનિટ સરસ શેકાઈ ગયા, ઉપરથી સરસ ગોલ્ડન અને અંદર સુધી ચડી ગયા, એટલે મેં એને કાઢી લીધેલા છે. હવે બીજી બેચના આપણે ફ્રાય કરીશું. એવી રીતે મેં લગભગ ચાર બેચના ફ્રાય કરેલા, થોડા થોડા કરીને આ રીતે છ સાત કે આઠની ક્વોન્ટિટીમાં. અને આ રીતે જુઓ, બીજી બેચ પણ આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. તમે પણ આ મેથી ગોટી જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને ઉત્તરાયણમાં તમે ઊંધિયું બનાવો તો તેમાં પણ આ મેથી ગોટી મુઠિયાની જગ્યા પર તમે એડ કરી શકો છો. એનો ટેસ્ટ પણ બિલકુલ તમને મુઠિયા કરતાં પણ સરસ લાગશે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, વિડીયો થોડું પણ ગમ્યું હોય તો લાઇક જરૂરથી કરજો. ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જે બિલકુલ ફ્રીમાં છે. તો તમે પણ આ મેથીનો નાસ્તો બનાવો ચા સાથે અથવા કેચઅપ સાથે, કે પછી તમે ઊંધિયું બનાવીને એની સાથે.
આજે આપણે મકરસંક્રાંતિ સ્પેશિયલમાં ઊંધિયાની રેસીપી જોવાના છે, જેમાં કોઈપણ પ્રકારનો મસાલો ભરવાની ઝંઝટ વગર ઝટપટ થોડા જ સમયમાં ખૂબ જ ટેસ્ટી ઊંધિયું ઘરે જ બનાવીને તૈયાર કરી શકાશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં એક કુકર લઈ લીધેલું છે અને એમાં આપણે બે નાની વાટકી જેટલા લીલા તુવેરના દાણા, એક વાટકી જેટલા લીલા ચણા અને એક વાટકી જેટલા મટર લીધેલા છે. મેં ફ્રોઝન કરેલા એટલા માટે મેં ફ્રોઝન કરેલા લીધેલા છે, તમે તાજા પણ લઈ શકો છો. એમાં વાલોળ પાપડી લગભગ પાંચસો ગ્રામ જેટલી છે, તો દેશી વાલોળ પાપડી છે અને બીજી એક મોટી આવે છે એવી વેરાયટીની છે. એ બધું લઈને એમાં સ્વાદ પ્રમાણે એક ચમચી જેવું મેં મીઠું, થોડો હળદર પાવડર અને એક ગ્લાસ પાણી નાખીને મિક્સ કરીને એક સીટી આવે ત્યાં સુધી એને બાફવા માટે એક બાજુ પર ગેસ પર મૂકી દઉં છું. તો ફ્રેન્ડ્સ, બાકીની બીજી બધી પ્રોસેસ આપણે કઢાઈમાં કરવાના છે, ફક્ત આટલી વસ્તુ આપણે બાફીને લેવાના છે. હવે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, તો એના માટે મિક્સર જારમાં બે મોટા ચમચા જેટલા તલ, બેથી ત્રણ મોટી ચમચી જેટલા સિંગદાણા, કાચા સિંગદાણા મેં રોસ્ટ કરીને લીધેલા છે, ફોતરા ઉતારીને લીધેલા છે, તમે ફોતરા સાથે પણ લઈ શકો. તીખા ગાંઠિયા, તો તીખા ગાંઠિયાની જગ્યા પર તમે તીખી નમકીન દાળ પણ લઈ શકો અથવા બેસનના તીખા સેવ પણ લઈ શકો. સાથે સાથે થોડા મોડા ગાંઠિયા મેં ઉપયોગમાં લીધેલા છે, એનો પાવડર બનાવીને મેં તૈયાર કરી દીધેલો છે. તો પલ્સ મોડ પર ઓન ઓફ ઓન ઓફ કરીને મેં આ રીતનો દરદરો પાવડર બનાવીને તૈયાર કરેલો છે. તો આનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને એનાથી મુઠિયાનો જે રસો છે એ સરસ ઘટ્ટ બનશે. હવે બે મોટી સાઇઝના ટામેટાં મેં ધોઈને લઈ લીધેલા છે. ટામેટાનું પ્રમાણ તમે વધારે પણ કરી શકો છો, ચારથી પાંચ પણ લઈ શકો છો. અને એને ધોઈને આ રીતે કટ કરીને એની પેસ્ટ બનાવીને સાઈડ પર મૂકી દઈશું. તો જુઓ, આ રીતે બે જ ટામેટાં ફક્ત મેં લીધેલા છે અને જે મિક્સર જારમાં મેં સ્પેશિયલ મસાલો અત્યારે વાટ્યો એમાં જ ટામેટાની પેસ્ટ બનાવીને સાઈડ પર મૂકી દઉં છું. બરાબર. બીજી બાજુ પર કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો અહીં મેં બે કપ જેટલું તેલ લીધેલું છે. તો ઊંધિયામાં તેલનું પ્રમાણ થોડું વધારે જોઈતું હોય છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક કપ સુરણ, એક કપ જેટલું રતાળું અને બે સક્કરિયા મોટી સાઇઝના મેં આ રીતે ધોઈને કટ કરીને લઈ લીધેલા છે. તો બધી વસ્તુને મીડિયમ હાઈ ફ્લેમ પર આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ સુધી ફ્રાય કરી લઈશું. તો સરસ અંદર સુધી થઈ જાય અને બહારનું લેયર એનું સરસ ગોલ્ડન અને ક્રિસ્પી આવી જાય ત્યાં સુધી આપણે આ બધી વસ્તુને તેલમાં ફ્રાય કરવાની છે. તો આ વસ્તુઓને આપણે બાફવાના નથી, એટલે એને કમ્પ્લીટલી આમાં ફ્રાય કરવાની છે, જેથી એમાં કોઈ પ્રકારની કચાશ ન રહી જાય. તો જો આ રીતનું ગોલ્ડન લેયર આવી ગયું છે અને લગભગ ચાર મિનિટ જેવું મેં એને મીડિયમ હાઈ ફ્લેમ પર રોસ્ટ કરેલું છે, તેલમાં આ રીતે ફ્રાય કરેલું છે. હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું.
તો બધી જ વસ્તુને મેં તેલ નિતારીને એક ડીશમાં કાઢી લીધેલી છે. હવે સેમ તેલમાં બટેટા એડ કરી રહેલી છું. તો મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેટાને છોલતા ઉતારીને પાણીમાં રાખેલા અને અત્યારે પાણીમાંથી નિતારીને હું તેલમાં એડ કરી રહેલી છું. તો પાણી સરસ નિતારીને પછી તેલમાં એડ કરવાનું, જેથી પાણીના છાંટા આપણા ઉપર ના ઉડે. હવે તમે જોઈ શકો છો, સરસ ગોલ્ડન કલર બટેટા પર આવી ગયો છે. તો એને પણ આપણે સેમ ડીશમાં કાઢી લઈશું, જેમાં આપણે રતાળું, સક્કરિયા વગેરે કાઢેલું છે એમાં જ કાઢી લઈશું. અને એ જ તેલમાં પછી રીંગણ, તો મેં રીંગણને આ રીતે ચાર વચ્ચેથી પ્લસ સાઇનમાં કટ કરી લીધેલા છે અને હવે એને આપણે ફ્રાય કરી લઈશું. તો રીંગણને ફ્રાય થતાં બિલકુલ પણ વાર નથી લાગતી હોતી અને ગરમ ગરમ તેલમાં મેં એને નાખ્યા એટલે તમે જોઈ શકો છો, ગ્રીન કલરના રીંગણ પર ગોલ્ડન કલરના સ્પોટ આવી ગયો છે. તો એને બસ લગભગ એકાદ મિનિટ જેવું આપણે તેલમાં આ રીતે ફ્રાય કરીને રીંગણને કાઢી લેવાનું, ઓવરકુક નહીં કરવાનું. બધી સબ્જીને મેં એક જ ડીશમાં કાઢી લીધેલી છે ફ્રાય કરીને. હવે સેમ તેલમાં હું મુઠિયા ફ્રાય કરી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, મુઠિયાની રેસીપી મેં મારી ચેનલ પર મૂકેલી છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો ઘઉંનો કડકડો લોટ એક કપ, પછી ચાર ચમચી જેટલું બેસન અને ચાર ચમચી જેટલો બાજરીનો લોટ, અને ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. જનરલ બધા જ મસાલા, તલ, ગોળ અથવા ખાંડ એડ કરીને અને દોઢ કપ જેટલી મેથી લઈને મેં આ મુઠિયાનો લોટ તૈયાર કરેલો. તો મેં એને બનાવતા નથી બતાવ્યું, તો એની રેસીપી મેં મારી ચેનલ પર મૂકેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને મુઠિયા તમે આગલા દિવસે જ બનાવીને રાખી શકો અને આ રીતે તૈયારીમાં ફ્રાય કરશો તો ખૂબ જ ઓછા સમયમાં ઊંધિયું બનીને તૈયાર થઈ જશે. હવે સેમ તેલમાંથી મેં થોડુંક તેલ કાઢી લીધેલું છે, તો જરૂર લાગશે તો હું પાછળથી ઉમેરીશ. એમાં એક ચમચી જેટલો અજમો એડ કર્યો છે, ત્રણ લાલ મરચાં સૂકા એડ કર્યા છે અને હિંગ એડ કરીશું. તો અજમો અને હિંગ જરૂરથી એડ કરજો, જેથી બધી સબ્જી પચવામાં સરળ બને. અને એમાં આદું, લસણ અને મરચાંની પેસ્ટ ત્રણ ચમચી જેવી મેં એડ કરી છે. તો અહીં મરચાં તીખા હોય તો તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું અને થોડો ચડિયાતો મસાલો એડ કરવાનો, કારણ કે ઊંધિયામાં ઘણી બધી સબ્જી હોય છે, તો ચડિયાતો મસાલો હોય તો ખાવાની મજા આવે છે. અને એક નાની વાટકી જેટલું લીલું લસણ મેં સમારીને એડ કર્યું છે. તો લીલા લસણનો ટેસ્ટ એમાં બહુ જ સરસ લાગતો હોય છે ને અત્યારે શિયાળાની સિઝનમાં લસણ ઇઝીલી મળે છે, તો તમે જરૂરથી એડ કરજો. થોડીવાર એને ફ્રાય કરીને પાવડર મસાલામાં વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર, બે ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર, બે મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરેલો છે. બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટાઈમ પર મેં ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દીધેલી છે, જેથી મસાલા બળે નહીં. પછી તેમાં આપણે જે સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો છે, તલ, સિંગ અને ગાંઠિયા નાખીને એ મસાલો એડ કર્યો છે અને એમાં એક ચમચી ગરમ મસાલો એડ કર્યો છે અને સાથે સાથે બે ટામેટાં જે મેં પીસીને રાખેલા એ આ ટાઈમે આપણે એડ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે થવા દેવાની. ટામેટાં જેમાં પીસેલા એમાં થોડુંક પાણી મેં એડ કરેલું અડધી ગ્લાસ જેવું અને એને અહીંયા એડ કરી દઉં છું, જેથી મસાલા બળે પણ ના અને સરસ રીતે શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, એમાં હું ઊંધિયાનો મસાલો પણ એડ કરી રહેલી છું. તો રેડીમેડ જે મસાલો મળે છે ઊંધિયાનો એ મેં એક પેકેટ અહીં યુઝ કરેલું છે, દસ રૂપિયાવાળું પેકેટ, અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને એમાંથી મેં જે તેલ કાઢી લીધેલું ને એમાંથી મેં થોડું તેલ મને જરૂર લાગી તો મેં એડ કરેલું છે. તો મુઠિયા તળ્યા પછી મેં ખાસું એવું તેલ કાઢી લીધેલું અને ફક્ત બે મોટા ચમચા જેટલું તેલ રહેવા દીધેલું. તો જરૂર લાગશે એમ એમ હું એમાં ઉમેરીશ અને ઓછામાં ઓછા તેલમાં ઊંધિયું બને એવી ટ્રાય કરીશ. જો કે ઊંધિયામાં તેલનું પ્રમાણ વધારે હોય છે, પણ હેલ્ધી બનાવવા માટે મેં તેલ ઓછું યુઝ કર્યું છે. હવે એમાં મેં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીને બધી ફ્રાય કરેલી સબ્જી એડ કરી દીધેલી છે અને એમાં પાપડી પણ એક સીટી આવી ગઈ છે અને સરસ દાણા અને પાપડી બફાઈ ગઈ છે, તે પણ મેં એડ કરી દીધેલું છે. એમાં રહેલા થોડા ઘણા પાણીની સાથે જ મેં એને એડ કરી દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, એક બાજુ આપણા દાણા અને પાપડી બફાઈ એક સીટી આવે એટલે બંધ કરી દેવાનું અને બીજી બાજુ આ બધો મસાલો તૈયાર કરી લેવાનો, એટલે ફટફટ અડધા જ કલાકમાં ઊંધિયું બનીને તૈયાર થઈ જશે. થોડું ઘણું પાણી એડ કર્યું છે મેં એમાં અને પછી મિક્સ કરી લઈશ અને મીડિયમ ફ્લેમ પર એને થોડી વાર સુધી આપણે થવા દેવાનું છે. તો આપણે એને થોડી વાર ખુલ્લામાં અને થોડી વાર ઢાંકીને થવા દઈશું. અને આ રીતે એમાં મેં થોડો ગોળ એડ કર્યો છે અને ટેસ્ટ કરીને થોડું મીઠું પણ એડ કર્યું છે. તો થોડું મીઠું મને ઓછું લાગ્યું એટલે મેં અડધી ચમચી જેવું મીઠું એડ કર્યું છે, થોડો ગોળ એડ કર્યો છે. તો કાઠિયાવાડી ઊંધિયું તીખું મીઠું ખટાશ એવું એમાં બેલેન્સ હોય છે એટલે આપણે એમાં એડ કર્યું છે. અને મુઠિયા બનાવવામાં મેં લીંબુ પણ એડ કરેલું અડધું, એટલે થોડી ખટાશ પણ એમાં સારી લાગતી હોય છે. અને બધી વસ્તુ આ રીતે મિક્સ કરી દીધી. ઢાંકીને મેં એને પાંચેક મિનિટ સુધી થવા દીધેલું, વચ્ચે વચ્ચે હલકા હાથે મિક્સ કરેલું. અને મારે આટલી ગ્રેવી રાખવી છે, તમારે વધારે ગ્રેવી રાખવી હોય તો તમે વધારે થોડું પાણી નાખી શકો. તો મેં થોડું લસ લસતું રાખેલું છે. એમાં મુઠિયા એડ કરી દીધેલા છે ને હવે ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું અને ઉપરથી થોડા લીલા ધાણા ગાર્નિશિંગ માટે એડ કર્યા છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ચટાકેદાર ઊંધિયું બિલકુલ મસાલો ભરવાની ઝંઝટ વગર ફટાફટ બનીને મેં તૈયાર કરાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ઊંધિયું બનાવો, એન્જોય કરો. તમને મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં કહેજો અને રેસીપી ગમી હોય તો લાઇક જરૂરથી કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.